નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. રાજકોટમાં 69 વિધાનસભા વિસ્તારમાં એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને ખાસ બહેનો માટેનો આ કાર્યક્રમ છે. ફેશન ડિઝાઇનિંગમાં જેને રસ છે, ફેશન ડિઝાઇન છે, સ્ટિચિંગ છે, એમ્બ્રોઇડરી છે, ડિઝાઇનર કપડાં બનાવવાની જો વાત હોય તો આ બધા માટે એક સરસ મજાનો આખો એક કોર્સ યોજાઈ રહ્યો છે અને એની માટેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આપણા 69 ધારાસભાના વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર દર્શીતાબેન શાહ દ્વારા આખા સેમિનારનું આયોજન થયું છે અને બહેનો માટે આ વિનામૂલ્યે સેમિનાર આખો કોર્સ યોજાઈ રહ્યો છે આઈએફજેડીના સહકારથી. આમ તો આ કોર્સ આખા એક વર્ષનો છે, પણ એને થોડો નાનો કરી, કોમ્પ્રેસ કરી અને બહેનોને તાલીમ મળે એ માટે આખું આયોજન થયું છે. આયોજન શું છે, બહેનોને કઈ પ્રકારની તાલીમ મળશે એ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શીતાબેન શાહ જોડાયા છે. બેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ.
જી જી, મને લાગે છે બેન, આ રાજકોટ નહીં, મને લાગે સૌરાષ્ટ્ર આખામાં આવો બહેનો માટેનો કાર્યક્રમ પહેલી વાર થવા જઈ રહ્યો છે. આ વિચાર કઈ રીતે આવ્યો ને કઈ રીતે વાત આગળ વધી?
મુખ્યત્વે આ વિચાર ઘણા વખતથી મારા મનમાં ચાલતો હતો કે બહેનો ઘરે રહીને પણ કામ કરી શકે અને બહેનો પોતે પોતાની રીતે આત્મનિર્ભર થાય, પોતાનામાં રહેલી હુનર બહાર આવે અને પોતે પોતાની રીતે આર્થિક રીતે સ્વતંત્ર થાય, એ મુખ્ય ઉદ્દેશ આ કોર્સનો છે.
જી, બરાબર. જી
સીવણ ક્લાસીસ ને એ બધું તો ઘણું બધું ચાલતું હોય છે, પણ એના માધ્યમથી બહેનોને એટલી મોટી રોજીરોટી ન મળી શકે.
જી,
એટલે બહેનોને ઘરે બેસીને કામ કરી શકે, ઇવન એટલું જ નહીં પરંતુ એને આ કોર્સ પૂરો થયા પછી શક્ય તેટલી બધી જ બહેનોને આપણે રોજગારી અપાવવાના પ્રયત્નો કરવાના છીએ.
ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ.
અને આ કોઈ એક આમ ગ્રુપ માટે થઈને કે એવી રીતે નહીં, પણ સાચા અર્થમાં દરેક લોકો સાચી રીતે શિક્ષણ મેળવે એ ઉદ્દેશ આ કોર્સનો છે. અને એટલે જે 15 વર્ષથી જે જૂની Institute of Fashion and Jewellery ડિઝાઇનની જે સંસ્થા છે કે જે 15 વર્ષથી રાજકોટમાં ચાલે છે, એ સંસ્થા સાથે જ આનો સહયોગ કર્યો છે કે ત્યાં જઈને બહેનો એ જ સંસ્થામાં જાય, ત્યાં જે રીતે તમે કોલેજમાં ને સ્કૂલમાં ભણવા જતા હો એ જ રીતે બહેનો ત્યાં જાય, ત્યાં ભણે, ત્યાં શીખે અને માત્ર સ્ટિચિંગ શીખે એવું જ નહીં કે માત્ર સીવણ કરે એવું નહીં, પરંતુ ફેશન શોમાં જે જાતના કપડાં હોય, જે જાતનો અત્યારનો ટ્રેન્ડ છે કે બુટિક તમારે કરવું છે, તો આ કોર્સના માધ્યમથી બહેનો પોતે પોતાની રીતે નાનું મોટું બુટિક પણ કરી શકે, પોતે બુટિકમાં મદદરૂપ પણ થઈ શકે, એ રીતે પણ પગભર થઈ શકે અને આ એ લેવલ સુધી આપણે બહેનોને ભણાવવાના છીએ.
જી જી, ડિઝાઇનિંગ બહુ જાણીતી છે. બરાબર બરાબર, આજના ટ્રેન્ડ, હા, બરાબર.
એટલે માત્ર મારી પાસે હું તમામ રાજકોટના બહેનોનો ખૂબ આભાર માનું છું અને સવિશેષ આપનો આભાર માનું છું કે આપે અમારો જે આ વિચાર હતો એને વિચારને આટલું મોટું આપે પ્લેટફોર્મ આપ્યું છે.
જી. ના, પણ બેન, બહુ મહત્વની વાત એટલે છે કે આવા પ્રકારના કાર્યક્રમો થતા નથી અને ધારાસભ્ય તરીકે તમે આ ઇનિશિયેટિવ લીધો એ બહુ મહત્વની વાત છે. આમ તો એક વર્ષનો કોર્સ છે, પણ ત્રણેક મહિનામાં આખો કોર્સ.
હા, કારણ કે એક વર્ષ દરેક બહેનો માટે થઈને ઘણો લાંબો સમય થઈ જતા હોય અને મારો મુખ્ય ઉદ્દેશ એ છે કે સ્કૂલ કોલેજની છોકરીઓ છે એ કદાચ હજી સમય કાઢી શકે, પણ જે પરણેલી બહેનો છે કે જે ઘરે છે અને એમને કંઈક હુનર જોઈએ છે ને એનામાં જે આ હુનર છે એ બહાર આવે તો એમના માટે એક વર્ષનો સમય ખૂબ લાંબો થઈ જાય.
જી જી. ગૃહિણીઓ. બરાબર.
એટલે આખો કોર્સ એ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે તમામ વિગતો એમને આ 3 મહિનામાં શીખડાવવામાં આવશે.
જી.
કદાચ એના ઉપર એ 2-4 દિવસ વધારે થશે પણ ઓછા નહીં. અને માત્ર 20 જ લોકોને આમાં અત્યારે પહેલી બેચમાં માત્ર 20 જ લોકોને લીધા છે કે જેથી કરીને પર્સનલી દરેક વ્યક્તિ ઉપર ધ્યાન આપી શકાય.
બરાબર. હા, બરાબર બરાબર.
અને એકી સાથે મોટું 200-250 જણાનું ગ્રુપ હોય તો દરેક લોકો એને દરેક લોકોને એ કામ શીખવા ન મળે, દરેક લોકોને મશીન ઉપર કામ કરવા ન મળે અને એ લોકોને પોતાને કોન્ફિડન્સ ન આવે, એટલા માટે થઈને માત્ર 20 જ લોકોની બેચ કરવામાં આવી છે.
જી.
પણ મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે રાજકોટની બહેનોએ આ માટે થઈને ખૂબ સારો ઉત્સાહ દેખાડ્યો છે. એટલું જ નહીં, પરંતુ તમે જાણો છો કે આ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, તો આજે સવારે તમે માનશો નહીં, મને નૈનીતાલથી ફોન આવ્યો હતો.
બરાબર. અરે બાપ રે!
<laughs> નૈનીતાલથી એ લોકો પાસે ક્યાંયથી આ વોટ્સઅપમાં ઇમેજ ગઈ હશે અને આપણા હા, કોઈ ગુજરાતી હશે ને એને ગઈ હશે, અને એમણે એવું કીધું કે અમારા એક સગા ત્યાં રાજકોટમાં છે અને એમને આ કોર્સ કરવો છે, તો અમે તમે બેન તમારી પાસે મોકલીએ ને કરીએ ને એ રીતે.
આ સોશિયલ મીડિયામાં. અરે વાહ.
પણ લોકોનો ખૂબ સારો ઉત્સાહ છે. એટલે અમને પણ આ કોર્સ અમે ચાલુ કર્યું ત્યારે અમે વિચારતા હતા કે આમાંથી આપણને કેટલું લોકો આને સ્વીકારશે, કારણ કે લોકો આમ એને સીવણ ક્લાસ તરીકે જોવે તો લોકો એને ન સ્વીકારે, પણ આ એ સીવણ ક્લાસ નથી, આ એક અલગ જ પરિવર્તન છે કે સીવણથી અલગ આખી ફેશન ડિઝાઇન જે અત્યારની એકદમ ટ્રેન્ડ ઇન્ડસ્ટ્રી છે, એ ઇન્ડસ્ટ્રીમાં બહેનો પગભર થાય, એ ઇન્ડસ્ટ્રીના માધ્યમથી બહેનો આગળ વધે અને એ ઇન્ડસ્ટ્રીના માધ્યમથી બહેનોને આર્થિક સ્વતંત્રતા મળે, એ મુખ્ય ઉદ્દેશ.
બરાબર. હા હા હા, બહુ સાચી વાત. જી. આ બહુ મહત્વની વાત છે, કારણ કે આખો કોર્સ ને એની ફી તો 50,000 જેટલી છે, પણ તમે આ જે થોડો કમ્પાઇલ અને કમ્પ્રેસ કરીને 3 મહિનાનો નક્કી કર્યું છે અને બધો ખર્ચ તમારા તરફથી થવાનો છે, એટલે બહેનોને વિના મૂલ્યે તાલીમ મળવાની છે.
50,000 રૂપિયાની ફી છે. હા, બહેનોને વિનામૂલ્યે. એમાં મને 100% આઈએફજેડીનો પણ સંપૂર્ણ સાથ, સહકાર અને સહયોગ છે, કારણ કે બધી જ બહેનો ત્યાં શીખવા જશે એટલે એ લોકોએ ત્યાં શીખડાવવાનો ખર્ચ, એની ફીનો ખર્ચ, એમાં પણ એમણે મને ખૂબ સારી રીતે સાથ સહકાર આપ્યો છે. જે બોસ્કીબેન નથવાણી છે, એમણે મને ખૂબ અનુભવી છે, દર વર્ષે રાજકોટમાં બહુ સારો ફેશન શો ને બધું કરતા હોય છે.
બહુ સારું કામ છે. જી જી જી
એટલે એમને પણ મને સ્વેચ્છાએ ઈચ્છા બતાવી કે ના બેન, હું શીખડાવીશ. મારી આ ઈચ્છા હતી અને એમણે મને કીધું કે ના, એટલે મારી ઈચ્છા એવી જ હતી કે રૂટીન સીવણ ક્લાસ નહીં પણ એનાથી અલગ એક જે અત્યારની જે ટ્રેન્ડ છે, અત્યારની જે માર્કેટ છે, એ લેવલનું બધા બહેનો શીખી શકે એ માટે થઈને આ કોર્સ કર્યો છે. અને આપ જાણો છો કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બહેનો વધુ ને વધુ આત્મનિર્ભર બને, પગભર બને એ માટે ખૂબ પ્રયત્ન કરતા હોય છે.
બને એ માટે.
એટલે એ જ દિશામાં આ એક નાનકડો પ્રયાસ છે.
અને રિસ્પોન્સ બેન કેવો છે? કારણ કે આ બહુ મહત્વની વાત એ છે કે આ સીધી રોજગારી તમને મળશે એવું તમને લગભગ ગેરંટી મળી જાય છે એ પ્રકારે.
લગભગ અત્યારથી જ આ કોર્સની જાહેરાત થઈ એમાં અમે 20 બહેનોને લેવાના છીએ. આજથી અમે ઇન્ટરવ્યૂ ચાલુ કર્યા, કારણ કે ખૂબ અરજીઓ આવી હતી. એટલે ખરેખર જે ને આ કોર્સ માટે જે જરૂરિયાતવાળા છે એ બહેનોને આપણે એના ઇન્ટરવ્યૂ લઈ અને એમાંથી સ્ક્રુટિનાઇઝ કરીને પહેલી બેચમાં આપણે 20 જ બહેનોને લેશું. પણ આ 20 બહેનોને અત્યારે અમારું એ જ રીતના આયોજન છે કે જ્યારે એ બહાર નીકળે ત્યારે જો એમને ક્યાંય જોબ જોતી હશે તો અમે જોબ આપશું, પણ એમ કે અમને જોબ નથી જોતી તો એ ઘરે બેસીને એ જ દિવસથી ઓર્ડર લઈને કામ કરી શકશે એ જ દિવસથી.
કામ કરી શકે. ક્યાં બાત, વાહ,
એ રીતનો આખો અમે કોર્સ ડિઝાઇન કર્યો છે. અને આમાંથી એક સવિશેષ વાત કે આમાંથી આ 20 બહેનોમાંથી અમને એવું લાગે કે કોઈ બેન એવા છે કે જે ખૂબ જ સરસ કામ કરે છે, ખૂબ ઇન્ટરેસ્ટેડ છે અને ખૂબ સારું છે, તો અમે એવું પણ આયોજન કરીએ છીએ આવનારા દિવસોમાં કે એ બેનને અમે આઈપેડ ઉપર, અત્યારે આખી ફેશન ઇન્ડસ્ટ્રી આઈપેડ ઉપર ચાલે છે. આઈપેડ ફેશન ઇન્ડસ્ટ્રી એ સૌથી એડવાન્સ લેવલનો કોર્સ છે કે જેમાં તમે 5 મિનિટમાં જ તમે ડિઝાઇન બનાવી શકો અને એ તમે કરી શકો. તો એને અમે કોમ્પ્લિમેન્ટરી, જે બેનનું સર્વશ્રેષ્ઠ પરફોર્મન્સ હશે એને કોમ્પ્લિમેન્ટરી અમે આઈપેડ ટ્રેનિંગ પણ આપવાના છીએ.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. એટલે આ કન્સેપ્ટ વાઇઝ પણ બહુ એકદમ નવો જ વિચાર છે. અને બેન આ 20 જણાની બેચ નીકળશે ને એને એમ્પ્લોયમેન્ટ પણ મળશે એ જે રીતે ઈચ્છે છે એ પ્રમાણે. પણ આ જે આખી પ્રોસેસ છે એ સતત ચાલતી રહેશે કે કઈ રીતે?
ના, આ પ્રોસેસ અમે સતત ચાલુ જ રાખવાના છીએ. આ બસ આજથી અમે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ છીએ અને પહેલી તારીખથી અમે આ કોર્સની શરૂઆત કરશું. પહેલી તારીખે એટલે બીજી તારીખથી, પહેલી તારીખે રવિવાર છે એટલે બીજી તારીખથી અમે આ કોર્સની શરૂઆત કરશું અને 3 મહિના સુધી સતત આ કોર્સ ચાલશે. એટલું જ નહીં પણ આજે અમને ઇન્ટરવ્યૂમાં એવું પણ જાણવા મળ્યું કે અમુક બહેનો એવા આવ્યા કે મેં આમાં તમે તમારી જાતે તમે કપડાની ડિઝાઇન કરી શકો, તમે એને સ્ટીચ કરી શકો, તમે એમાં એમ્બ્રોઇડરી કરી શકો, એ લેવલનું શીખડાવવામાં આવશે. તો આજે અમુક લોકો એવા આવ્યા હતા કે અમે આ જે તે સમયે આમાં અડધો કોર્સ કરેલો હતો, બરાબર, પણ અમારે અડધો રહી ગયો છે, તો હવે અમે શું કરીએ? તો અમે એમને એવું જ કીધું છે કે કાંઈ વાંધો નહીં, તમને એ કોર્સ પૂરો કરવાની ઈચ્છા છે તો અમે તમને આ 20માં કન્સિડર નથી કરતા, તમે ચોક્કસ તમને જેટલું શીખવું છે એ શીખવા માટે તમે અલગથી આવજો, પણ તમે આ તમને સંપૂર્ણ તાલીમ મળે ને સંપૂર્ણ તમને જ્ઞાન મળે એ મુખ્ય ઉદ્દેશ અમારો આ કોર્સ માટેનો છે.
એને અલગથી. વાહ, બહુ સરસ, બહુ બહુ સરસ, બહુ. પણ આખી શું આમાં પ્રોસેસ હોય છે, કોર્સ કઈ રીતે ચાલતો હોય છે, થોડી એની માહિતી આપો.
આ કોર્સમાં એવી રીતે હોય છે કે બહેનોને પહેલાં બેઝિક નોલેજ આપવામાં આવશે, પછી માત્ર ડિઝાઇનિંગ જ નહીં પણ તમારે કેવી રીતે કટિંગ કરવું, એમાં કેવી રીતે પેટર્ન કરવી, એમાં કેવી રીતે તમારે એમાં વેરિએશન આપવું, એમાં કઈ જાતના વેરિએશન હોય કે સપોઝ તમે એક બહેનોનું અત્યારે આપણી સાડી છે એ આપણે ભારતીય નારીનો ખૂબ અગત્યનો પોશાક છે અને એમાં પણ સાડીઓમાં વેરિએશન હોય, એના બ્લાઉઝમાં વેરિએશન હોય, ચોલી ઘાઘરા જે ડિઝાઇનર વેડિંગ સૂટ્સ છે એમાં બધા વેરિએશન હોય, તો એમાં એક બેઝિક એનો કટ કેવી રીતે હોય, એમાં તમે કઈ કઈ રીતે વેરિએશન લાવી શકો, એમાં તમે કઈ કઈ રીતની ડિઝાઇન કરી શકો, કઈ કઈ રીતની તમે પેટર્ન કરી શકો, એ બધું જ માર્ગદર્શન અને બધું જ ઓન પેપર દેવામાં આવશે.
જી, બરાબર બરાબર.
અને સાથે સાથે ત્યાં 20 જેટલા મશીન પણ મૂકેલા છે આપણે, એટલે દરેક લોકોને ઇન્ડિવિજ્યુઅલ ટ્રેનિંગ મળશે.
વાહ, બરાબર,
એવું નહીં કે ભાઈ 5 મશીન છે ને વારાફરતી વારાફરતી તમે કરો, એવી રીતે નહીં, પરંતુ 20 મશીન મૂકેલા છે એટલે દરેક 20 20 મશીન ઉપર દરેક લોકોને ઇન્ડિવિજ્યુઅલ ટ્રેનિંગ આપવામાં આવશે. એટલે જ્યારે આ કોર્સ પૂરો કરશે ત્યારે એ બેનના ઘરે કદાચ એવા સંજોગો છે કે એ ક્યાંય જોબ ઉપર નથી જઈ શકતા, કે એને કોઈ બુટિકમાં કે એને પોતાનું બુટિક કરવાની એની ક્ષમતા નથી, અથવા કોઈ બુટિકમાં એને જોબ પર નથી રહેવું, અથવા એને પોતાની, તો એ ઘરે બેસીને ghagra, choli, wedding dress, blouses, dresses, pyjama બધું જ ઘરે બેસીને પોતે બનાવી શકે એટલું પગભર કરવાનું આયોજન આ કોર્સના માધ્યમથી છે.
ક્યાં બાત હે. અને મહત્વનું એ છે કે આ એફજેડી ના કારણે એકદમ એક્સપર્ટ્સ લોકો આ તાલીમ આપવાના છે.
હા, આ એક્સપર્ટ્સ લોકો મળશે, એમને એક્સપર્ટ્સ મશીનનું ગાઈડન્સ મળશે, આખી એક્સપર્ટ્સ ટ્રેનિંગ મળશે અને આખું એક નવું ફિલ્ડ, લોકો માત્ર સીવણ ક્લાસ જે જોતા હોય એની બદલે એક આખું નવું ફિલ્ડ દરેક બહેનો માટે ખુલ્લું થશે, કે કારણ કે આ અત્યારની ખૂબ મોટી ફેશન ઇન્ડસ્ટ્રીની માર્કેટ છે અને એમાં આવા હુનરવાળા બહેનોની પણ એટલી ડિમાન્ડ હોય છે, પણ બહેનો ઘણી વખત ખ્યાલ નથી હોતો એટલે બહાર નથી આવતા હોતા, એટલા માટે થઈને મુખ્યત્વે આયોજન આ કોર્સ કરવાનું છે.
બહુ સાચી વાત, બહુ સરસ. પણ બેન, તમને આમાં તો પસંદગીની મુશ્કેલી થઈ હશે, એટલી બધી અરજીઓ આવી હશે એમાંથી.
હા, એટલે અમે આમ થોડું લિમિટેડ રાખ્યું હતું કે ભાઈ 18થી 40 વર્ષની ઉંમરના લોકોને જ આમાં અમે લીધા છે, કે જેથી કરીને તમે થોડું રિસ્ટ્રિક્ટ રાખી શકો.
જી, બરાબર. હમ.
પરંતુ અમારી પાસે કેટલા બધા સિનિયર સિટીઝન બહેનો આવ્યા હતા કે અમારે શું કરવાનું, એટલે મેં અત્યારે એ લોકોને કીધું કે આ વખતે તો અમે આ પેલો કોર્સ છે એવું કરીએ, પણ આવનારા દિવસોમાં અમે એવું પણ કરશું કે તમામ બહેનોને અમે લઈ શકીએ, જે જે લોકોને ઈચ્છા છે એ તમામ લોકોને લઈ શકીએ.
<laughs> જી જી,
3 મહિના પછી આપણે એ રીતે પણ 100% જે જે લોકોને આ કોર્સ કરવાની ઈચ્છા છે બધા લોકોને સમાવવા માટે થઈને આપણે પ્રયત્ન કરશું.
બહુ સરસ. અને શક્ય છે કે આ 20 લોકો જે પહેલી બેચ થશે અને એટલા બધા તૈયાર થઈ જશે તો એમનો પણ ફેશન શો થઈ શકે એવી પણ શક્યતા.
હા, એટલે અમારું આયોજન પણ એ છે કે આ તમામ બહેનોને એ જ રીતે ટ્રેન કરવામાં આવે કે આવનારા દિવસોમાં જ્યારે ફેશન શો આવે ત્યારે એ પોતે પોતાની પ્રોડક્ટ છે એ એમાં મૂકી શકે અથવા એ પોતે પોતાની રીતે એમાં ઇન્વોલ્વ થઈ શકે અને એક એને આખું એક નવું એક્સપોઝર મળે, એ મુખ્ય ઉદ્દેશ આ કોર્સ કરાવવાનો છે.
બરાબર. જી, બહુ સરસ. બહુ ના બહુ મજાનો આખો આ કાર્યક્રમ છે અને બહેનોને આટલી સરસ મજાની સંસ્થાને એક્સપર્ટ્સ દ્વારા તાલીમ મળવાની છે અને 3 મહિનામાં એકદમ એ તૈયાર થઈને બહાર આવશે અને રોજગારીનું પણ એમાંથી સર્જન થશે. અને ફેશન ઇન્ડસ્ટ્રીઝ આપે કહ્યું એમ બહુ એનો વ્યાપ એટલો બધો બહોળો છે કે એમાં તમે ધારો તે કરી શકો છો. આજે સોશિયલ મીડિયા પણ એમાં મદદરૂપ થાય છે અને તમે કહ્યું આઈપેડ ટ્રેનિંગ પણ પાછળથી આપવાની જે વાત છે બહુ સરસ છે.
હા,
એટલે બહેનો માટે આ મને લાગે છે મહામૂલો અવસર છે અને આવી જ બેચ સતત ચાલતી રહે અને બહેનોને આવું કામ તાલીમ મળે અને પછી કામ પણ મળે એવું આપણે ઈચ્છીએ. બેન, આપ અમારી સાથે જોડાયા અને આ સરસ મજાના અભિયાનની માહિતી અમારી સાથે શેર કરી, ખૂબ ખૂબ આભાર. Thank you,
આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપે આપના ચેનલના માધ્યમથી અમારા નાનકડા કોર્સને તમે આટલું સરસ પ્રોત્સાહન આપ્યું. આ માધ્યમથી બહેનોને પણ પ્રોત્સાહન મળ્યું ને અમને પણ પ્રોત્સાહન મળ્યું કે અમે જે આ નવી પહેલ કરી છે એ પહેલને આપે આટલી સરસ રીતે સ્વીકારી અને અમને આટલું સરસ રીતે અમારી સાથે વાત કરી એ બદલ અમે પણ karuna talks ના ખૂબ આભારી છીએ.
thank you, thank you બેન.
નમસ્કાર.